રેગ્યુલર ડોનર કહી શકાય તો ખોટી વાત નથી, કારણ કે જ્યારે પણ જૂન મહિનામાં આપણી શાળા શરૂઆત થઈ હતી, આજે જે તમારા દફતરની અંદર જે નોટબુક્સ છે ને, એ રંગ અવધૂત પરિવાર મારફતે આપેલી છે. બીજી વસ્તુ એ છે, તમને જે કંપાસ બોક્સ આપેલા છે એ પણ આ રંગ અવધૂત પરિવાર મારફતે આપેલા છે. લગભગ પંચોતેર હજારથી લઈને એક લાખ સુધીની માતબર રકમનું દાન આ શ્રી રંગ અવધૂત પરિવારે તમને જે આ મદદ કરી છે એ તમારા શિક્ષણ કાર્યની અંદર ઉત્તરોત્તર પ્રગતિ માટે એક સહાયક પરિબળ કે ઉદ્દીપકનું કાર્ય કરે એવું કામ આ રંગ અવધૂત પરિવાર કરી ગયેલું છે અને અત્યારે કરી રહ્યું છે. બીજી એક વસ્તુ, અહીં મંચસ્થ તમામ દાનવીરોને એક જણાવવું પડે કે જીમખાનાના ગ્રાઉન્ડથી લઈને ઓવરબ્રિજ સુધી જે ફૂટપાથ પર જે રહે છે એ બાળકો પણ અહીં જ આવે છે. હાલના બધા બ્લાઇન્ડ સ્કૂલમાં અમે દર વર્ષે સર્વે કરીને બાળકો લાવીએ છીએ. એ બધા તમામ બાળકો ધરમપુર, વાંસદા, કપરાડા એ બધી હિલી વિસ્તારમાંથી આવે છે અને એ વિસ્તારના બાળકો પણ છે અને તે બાળકો અહીં અમારા અઠ્ઠાવન જેટલા બાળકો છે કે જે દિવ્યાંગ છે મતલબમાં. તો એ બાળકોને તમે જે આપો છો એ વસ્તુ ક્યાં જાય છે એનો મારે એક નિર્દેશ કરવો પડે છે. એટલે આવી જગ્યાએ તમારું દાન માત્ર અહીં વલસાડ અને હાલર પૂરતું મર્યાદિત નથી રહેતું, પણ એનું કાર્યક્ષેત્ર આજે ધરમપુર, કપરાડા સુધી પણ જાય છે. એવું કહેવાય છે કે કોઈના કોઈના માટે કરતી પ્રાર્થના માટે જે આપણા હોઠ કામ કરે છે એના કરતા કોઈની મદદ કરવા માટે ઉપડેલો હાથ હંમેશા મહાન હોય છે. અને તે વસ્તુ તમે બંને રીતે સાબિત કરી છે કે શરૂઆતમાં આપણે જ્યારે દત્ત બાવનીનું ગાયન ગાન કર્યું એટલે આપણા હોઠ થકી પણ આપણે પ્રભુને આપણે જ્યારે યાદ કર્યા અને અંતે અહીં જ્યારે વિદાય લેવાના છે તો તમારા હાથ પણ આ પ્રભુ કાર્યમાં જોડાવાના છે. તો આ અભ્યર્થના સાથે એટલું કહીશ કે આ હાલર મુખ્ય શાળા તમારા માટે હંમેશ ખુલ્લી છે અને આવનાર સમયની અંદર તમારા કોઈ પણ પ્રકારના કાર્યક્રમો હોય તો અમારું પ્લેટફોર્મ રેડી છે. આટલું કહી મા સરસ્વતીના ચરણોમાં હું તમારો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી.